Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે એકદમ પોચા અને જાળીદાર તેવા મેંદુવડા બનાવીશું અને આ મેંદુવડા સાથે ખાઈ શકાય તેવી કાચી કેરીની ચટણી પણ બનાવીશું. તો ચાલો મેંદુવડાની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે આપણે બહારથી ક્રિસ્પી ને અંદર એકદમ સોફ્ટ જાળીદાર એવા આપણે મેંદુવડા બનાવવાના છે. તો એના માટે છે ને મેં અડદની દાળ લીધી છે. તો આ અડદની દાળને આપણે બે પાણીએ સરસ ધોઈને પલાળીને રાખી દઈશું. આ દાળને છે ને ત્રણથી ચાર પાણીએ સરસ ધોઈ નાખી. હવે છે ને અંદર આપણે પાણી એડ કરશું. પાણી થોડું વધારે એડ કરવાનું, એનાથી છે ને દાણો સરસ આપણો દાળનો ફૂલાઈ જાય. તો એના માટે છે ને આપણે પાણી વધારે એડ કર્યું છે અને આપણે ઢાંકીને ચારથી પાંચ કલાક માટે રાખી દઈશું. આપણે છે ને પાંચ કલાક માટે દાળ પલાળીને રાખી હતી. તો હવે ખોલીને આપણે ચેક કરી લઈએ. તો દાણો પણ એકદમ સોફ્ટ થઈ ગયો છે. તો પાણી આ રીતે નિતારી અને પછી મિક્સર જારમાં એડ કરી દઈશું. આપણે મેંદુવડાનું ખીરું બનાવવા માટે આ મિક્સર જારમાં દાળ તો એડ કરી દીધી છે. તો આમાં આપણે પાણી એક ચમચી જેટલું જ આપણે એડ કરવાનું છે. સાવ એટલે સાવ ઓછા પાણીમાં આપણે પીસવાની છે. તો હવે છે ને આપણે પીસી લઈએ. આપણી દાળ છે ને એકદમ સરસ ઝીણી આપણે પીસી નાખી છે. તો આ દાળને આપણે મોટા બાઉલમાં લઈ લઈશું. આપણી દાળ છે ને એકદમ સરસ ઝીણી પીસાઈ ગઈ છે. તો આપણે પહેલાં ચેક કરી લઈએ કે આ ખીરું આ રીતે આપણે પરફેક્ટ છે મેંદુવડા બનાવવા માટે. તો એક કાચનું બાઉલ લીધું છે અને એમાં થોડો આપણે એડ કરશું. તો અત્યારે છે ને જો નીચે બેસી જાય છે. હવે છે ને આ ખીરું છે ને એકદમ સરસ આપણે એક જ ડાયરેક્શનમાં આમ ફેટવાનું છે. પાંચ મિનિટ સતત આ રીતે ફેટશું એટલે છે ને એકદમ સરસ આપણે ફ્લફી થઈ જાય.
પાંચ મિનિટ સતત ફીણતા જો એનો કલર પણ ચેન્જ થઈ ગયો આપણા ખીરાનો અને એકદમ હલકું થઈ ગયું છે. તો આપણે પાછું ચેક કરી લઈએ. તો હવે છે ને પાણીમાં તરે છે ઉપર. આપણું ખીરું છે ને મેંદુવડા બનાવવા માટે પરફેક્ટ છે. હવે આમાં થોડા મસાલા કરી લઈએ આપણે. હવે છે ને મીઠા લીમડાના પાનના મેં કટિંગ કરીને રાખ્યા છે, એને આપણે થોડા એડ કરી દઈશું. લીલા મરચાંના ટુકડા છે એને પણ એડ કરી દઈશું અને થોડી આપણે કોથમીર એડ કરશું અને સ્વાદ અનુસાર નિમક, આખું જીરું થોડું એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું. બધા મસાલાને એકદમ સરસ આપણે મિક્સ કરી દઈશું. પણ જે સાઈડ આપણે આ રીતે ફેટ્યું હતું ને એ જ એ જ સાઈડ રાખીને આપણે આ ફેટવાનું છે અને મિક્સ કરવાનું જોડે જ. આપણે અલગ દિશામાં નથી ફેરવવાનું. હવે છે ને આપણું ખીરું તૈયાર છે મેંદુવડા માટેનું. તો આપણે છે ને તેલ ગરમ કરીને મેંદુવડા ઉતારશું અને જોડે આપણે ચટણી પણ બનાવીશું મેંદુવડા માટેની. તો આપણે લીંબુના ઉપયોગ વગર કાચી કેરીની સરસ મજાની ચટણી બનાવીશું. હવે છે ને આપણે તેલ ગરમ કરવા માટે રાખ્યું છે, તો એ અત્યારે ગરમ થઈ ગયું છે. તો મેં છે ને એક ગળણી લીધી છે, તો આનાથી આપણે મેંદુવડા પાડશું. હાથથી અમુક ટાઈમ શું થાય છે કે આમ પાડવા જશે ને તો આપણને દાઝી જવાની શક્યતા રહે છે. તો આ ગળણીને છે ને આપણે પહેલાં ભીની કરશું આવી રીતે, પછી સાવ નિતારી નાખશું અને થોડું આપણે ખીરું લઈશું આ રીતે. અને આંગળીને છે ને આપણે સહેજ પાણીવાળી કરશું અને વચ્ચે આવી રીતે સેન્ટરમાં કાણું પાડશું અને બધી બાજુથી એક સરસ ગોળ આકાર કરી નાખશું. હવે છે ને આ રીતે આપણે ઊંધી દિશામાં આમ પાડી દઈશું. આપણે જેટલી પ્રોસેસ કરીને એ બધેમાં આ રીતે પાણીવાળું સેજ કરવાનું. પછી થોડું આ રીતે ખીરું લેવાનું અને આંગળી છે ને પાણીવાળી કરી અને વચ્ચે સેન્ટરમાં કાણું પાડવાનું એક, અને બધી બાજુથી સરસ આ રીતે ગોળ કરી દેવાનું અને પછી આ રીતે પાડી દેવાનું. અને છે ને આને આપણે ફૂલ તાપે નહીં પણ મીડિયમ તાપે જ તરવાના.
હવે છે ને આપણા મેંદુવડા લાઇટ બ્રાઉન જેવા થઈ ગયા છે, તો આપણે બારે લઈ લઈએ. આ છે ને બીજો ઘાણ પણ મેં તરાવા માટે રાખી દીધો હતો. આ રીતે આપણે બધા જ તરી લઈશું વડાને. આપણે છે ને મેંદુવડા બધા સરસ તૈયાર થઈ ગયા છે. તો મેંદુવડા જોડે ખવાય તેવી આપણે ચટણી બનાવીશું. તો આપણે છે ને મેંદુવડા માટેની ચટણી બનાવવાની છે. તો માંડવી આપણે દારિયાની દાળનો ઉપયોગ નથી કરવાનો, એની જગ્યાએ મેં માંડવીના દાણાના છે ને શેકી ફોતરા ઉતારી અને આ દાણા લીધા છે, એને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. અને ટોપરાનું છીણ છે એને પણ આપણે એડ કરી દઈશું. અને લીલા મરચાં તીખા છે ને એ લીધા છે, ત્રણ મરચાં એડ કરી દઈશું. અને આપણે લીંબુની જગ્યાએ અત્યારે કાચી કેરીની સિઝન આવે છે, તો એક કાચી કેરી નાની સમારીને રાખી છે ને એને પણ આપણે એડ કરી દઈએ ખટાશ માટે. અત્યારે છે ને લીંબુ બહુ મોંઘા હોય છે, તો તેની જગ્યાએ આપણે કાચી કેરીનો ઉપયોગ કરી શકીએ. અને આપણે થોડું સ્વાદ અનુસાર નિમક એડ કરશું. અને આ ધોયેલી કોથમીર છે ને એને પણ આપણે એડ કરી દઈશું અંદર. અને થોડું આપણે પાણી ઉમેરી અને પીસી લઈશું. આપણી ચટણી છે ને જો એકદમ સરસ સ્મૂથ પીસાઈ ગઈ છે, તો એક બાઉલમાં ચટણી બધી કાઢી લઈશું આપણે. હવે છે ને આ ચટણીમાં આપણે થોડો વઘાર કરવાનો છે. તો એના માટે છે ને મેં તેલ ગરમ કરીને રાખ્યું છે. તો આ તેલમાં છે ને આપણે રાઈ, મીઠો લીમડો અને સૂકા લાલ મરચાં એડ કરી અને વઘાર રેડી દઈશું ઉપર. આપણા છે ને સોફ્ટ એવા સરસ મજાના મેંદુવડા તૈયાર છે. તો આપણે છે ને એક પ્લેટમાં ચટણીની જોડે સર્વ કરશું.
આપણે છે ને એકદમ સહેલી રીતથી ટેસ્ટી એવા મેંદુવડા બનાવ્યા છે. તો આ મેંદુવડા એકદમ સોફ્ટ એવા આપણે જારીદાર બનાવ્યા છે. તો અંદરથી એકદમ સરસ જારી પડી છે અને સોફ્ટ થયા છે. તો આ ચટણીની જોડે તમે સર્વ કરી શકો કે પછી ટમેટો કેચઅપ જોડે બાળકોને આપી શકો. જો મારી આ મેંદુવડાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ મેંદુવડાની રેસીપી તમને કેવી લાગી. Thank you.